કે અમે જે પ્રફુલ્લ વક્તા અને ફ્લુએન્ટલી સ્પીકર બોલવાનું હોય એ આમાંથી બની શકીએ.
પહેલાં તો મારો ડર ભાગી ગયો અને મને જે સ્ટેજ ફિયર હતો તે પણ દૂર થઈ ગયો.
આ વર્કશોપથી તમે અમને શું નથી શીખવાડ્યું?
આની પહેલાં સ્ટેજ પર આવતો ત્યારે જ તે મારા પગ થરથર કાપતા.
જે તમે શેપ આપ્યો છે, જેને તમે એનહાન્સ કર્યો છે, એકદમ નરિશિંગ પાવર જે તમે આપી છે કે કઈ રીતે હજી તમે સુધારા કરો તો હજી એક ઇફેક્ટફુલ તમે બની શકો.
બટ મને સ્ટેજ ફિયર બહુ હતું. આ વર્કશોપમાં આવ્યા પછી મને સ્ટેજ ફિયર શું એ ખબર જ નથી પડી.
ત્યારે મારી Body Language, મારો ડર મને બોલવા જ ન દેતો. હમણાં જ્યારે વર્કશોપ પછી બોલું છું ને ત્યારે મને એમ લાગે છે, હા, હવે કાંઈક બોલું છું.
રમતા રમતા એટલું શીખી ગયો કે ખબર જ ના પડી, અને અત્યારે જે સ્પીચ આપું એમાં મને એટલું તો મને પાક્કો વિશ્વાસ છે કે એ ટોપ તો જશે જ.
સ્પીચ આપી દઉં બટ ટાઈમ મેનેજમેન્ટ નથી ખબર પડતી, જે તમે આજે મને પાય ચાર્ટમાં સમજાવ્યું ને.
બટ મારો જે એક્સપ્રેશન્સ ને મારા જે Body Language સાથે થવું જોઈએ ને એ નહોતું થતું. તમારા આવ્યા પછી એ એકદમ સારી રીતે ને એકદમ બરાબર રીતે થાય છે.
કહેવાય ને સર, તમે અમે એકડેથી શરૂ કરાવ્યું, હંડ્રેડ પર્સન્ટ આપ્યું છે અને અમે પણ અમારું હંડ્રેડ પર્સન્ટ લેવાની પૂરી કોશિશ કરી છે.
પરંતુ જ્યારે તમારું વર્કશોપ અટેન્ડ કર્યું તો મને હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્સ છે, પોતાના ઉપર સ્પીચ બનાવીશ ને સો ટકા હું સિલેક્ટ થઈશ, થઈશ ને થઈશ.
ભલે હું આજે બોલી ના શકું કે ભલે આજે મને ના આવડે, હું વચમાં અટકી જાઉં, પણ હું એના પર મહેનત કરીશ કે કાંઈ પણ કરીશ ને તો શીખી જઈશ.